જય હિન્દ, જય ભારત મિત્રો, જય હિન્દ, જય ભારત. હું જીગર સર આપ સૌનું સાફલ્ય એજ્યુકેર એકેડમી તેમજ ExamGuru Gujaratના આ ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ બધાને જાણ છે એ મુજબ હવે સાફલ્ય એજ્યુકેર એકેડમી અને ExamGuru Gujarat આપના ઘર સુધી, આપના મોબાઈલ ફોનમાં. કારણ કે અમુક વિદ્યાર્થીઓ જે છે પોતા પૈસાના અભાવે કે પછી કોઈ પણ આર્થિક પરિસ્થિતિની કટોકટી વચ્ચે પોતાનું છે શિક્ષણ ક્યાંક ને ક્યાંક છે છોડી રહ્યા હતા. તો હવે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે ફ્રી ઓફ કોસ્ટ તમામ વસ્તુ કન્ટેન્ટ છે, ત્યાર પછી એ માટે સોલ્યુશન છે, બધી વસ્તુ છે આપણે ડિટેલમાં આપવાના છીએ. એ પછી વિજ્ઞાન હોય કે કોઈ પણ વિષય હોય, બધા વિષયો માટે આપણે શરૂઆત વિજ્ઞાનથી કરી છે. આ ઉપરાંત આપણે આજે TET 1ની પરીક્ષા છે તો એ માટે પણ અગાઉ છે 6 લેક્ચર જેવું આપણે જોઈ ગયા છીએ, બરોબર છે. તો આવી રીતે પરીક્ષાઓને લગતા લેક્ચરો પણ આવશે, કન્ટેન્ટ પણ આવશે. તો ખાસ કરીને પહેલાં ચેનલના છે એ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો છે એ તમને જો પસંદ આવતા હોય અમારા તો લાઇક કરી દેજો, એટલે તમારા તમામ મિત્રો સુધી છે વિડીયોને મોટા ઉપાડા ઢગલાબંધ રીતે છે એ શેર કરી આવજો, કારણ કે આપનો પ્રેમ, સાથ, સહકાર અમારે છે ખૂબ જરૂર છે. તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ જીવ વિજ્ઞાન, બરોબર, આપણે જીવ વિજ્ઞાનથી શરૂઆત કરી છે અને જીવ વિજ્ઞાનની શરૂઆત કરી છે એની અંદર આપણે સંપૂર્ણ વિજ્ઞાન ભણવાનું છે, બરોબર મિત્રો. આજે આપણો લેક્ચર નંબર 5 છે અને આ રુધિરાભિસરણ તંત્ર આપણે ભણી રહ્યા છીએ. અગાઉ આપણે કોષ ભણી ગયા, કોષ, બરોબર, આનું આખું કમ્પ્લીટ કરી ગયા છીએ. આની તમને પીડીએફ ને એવું બધું જે છે એ આ નંબર 1 લખી લ્યો, 87587 87587 339 39 3 39 39. આના પર તમે વોટ્સએપ કરી શકો છો, કોલ કરી શકો છો. આના પર તમને છે બધી વોટ્સઅપની માહિતી મળી જશે, ટેલિગ્રામ બધી વસ્તુ મળી જશે. ExamGuru Gujarat છે, આ ટેલિગ્રામ સાથે જોડાઈ દો. તો મિત્રો, અગાઉ છે આપણે રુધિરાભિસરણ તંત્રમાં પાર્ટ 1 જે જોઈ ગયા છીએ, આજે આપણો જે છે એ પાર્ટ 2 છે મિત્રો. તો ખાસ કરીને પાર્ટ 1 એક વખત જોઈ આવજો અને એ વિડીયોને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, પીએસઆઈ કોન્સ્ટેબલની પરીક્ષાઓ આવે છે એની અંદર પણ સામાન્ય વિજ્ઞાન છે, આપણે ટેકનોલોજી પણ લઈને આવવાના છીએ. જ્યારે આ સામાન્ય વિજ્ઞાન છે થોડું થોડું પતતું થાય. ટેટની પરીક્ષા છે, TET 1ની આજે પરીક્ષા છે, આ માટે પણ આપણે બધું કરાવ્યું છે. ટાટ સીસી પરીક્ષા, TET 2 આવે છે, પીએસઆઈ કોન્સ્ટેબલ, આના માટે પણ આપણે છે એ ક્વેશ્ચન સિરીઝ લાવશું, કન્ટેન્ટ પણ લાવશું. તો ખાસ કરીને છે હવે તમે બધા પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધા જીસીઈઆરટી આધારિત જ છે. કોના આધારિત છે? જીસીઈઆરટી. ચાલો મિત્રો, વધારે સમય નથી લેવો, શરૂ કરીએ છીએ આજનું આપણું જે આ લેક્ચર છે. ઓકે, ચાલો ચલો તો મિત્રો શરૂ કરીએ છીએ રુધિર વાહિનીઓથી. આપણે ભણી ગયા આગળ રુધિર કોષ ભણી ગયા ભાઈ, રુધિર કોષ બરાબર કેટલા પ્રકારે? ત્રણ. સૌથી પહેલા ભણ્યા રક્તકણ, રક્તકણ, એના પછી ભણ્યા શ્વેતકણ, શ્વેતકણ, અને છેલ્લે ભણ્યા હતા ત્રાકકણ. આ ત્રણેય વિષયની વાત છે ડિટેલમાં આપણે ભણી લીધી છે, બરોબર. તો હવે આખા શરીરની અંદર જે રુધિરનું વહન થાય છે, આ રુધિરનું વહન માટે વાહિનીઓ આવેલી છે. કઈ વાહિનીઓ છે? તો કે રુધિર વાહિનીઓ એને કહેવાય. તો આના વિશેની વાત આપણે કરવાની છે આ લેક્ચરની અંદર. ચલો મિત્રો, તમને અહીંયા પરિવહન તંત્ર દેખાય છે, GCERTમાં જ લીધેલું છે. GCERT આ ફોટો ત્યાંથી જ લીધેલો છે. પરિવહન તંત્ર આનાથી સહેલી રીતે સમજવું બહુ અઘરું છે, આ એટલું સહેલું સમજાય છે એટલે પૂરું. જો ઈસવીસન 1628માં આ વાત પણ આપણે થઈ ગઈ છે. ઈસવીસન 1628માં કયા વૈજ્ઞાનિક આવે છે? વિલિયમ હાર્વે નામનો વૈજ્ઞાનિક છે. કયો છે? વિલિયમ હાર્વે નામના વૈજ્ઞાનિકે સૌ પ્રથમ રુધિરાભિસરણ તંત્રની છે એ કાર્ય પદ્ધતિ દર્શાવી. તો આ પ્રશ્ન તમારા માટે અગત્યનો બની જાય છે. કયા વૈજ્ઞાનિક છે? વિલિયમ હાર્વે. ચલો ડન છે મિત્રો. રુધિર વાહિની છે, અહીંયા હું તમને લખી દઉં છું. ચલો ઓકે, ચલો રુધિર વાહિની જે છે, રુધિર વાહિની, આ રુધિર વાહિની જે છે, આ રુધિર વાહિની જે છે, રુધિર વાહિની, આ રુધિર વાહિની છે ને એના મુખ્યત્વે બે પ્રકાર છે મિત્રો. કેટલા પ્રકાર છે રુધિર વાહિનીના? મુખ્યત્વે બે પ્રકાર છે. કયા બે પ્રકાર છે? એક છે ધમની અને એક છે શીરા. મિત્રો આની સામાન્ય રીતે વાત તમને અહીંયા જ કરી દઉં છું, બરોબર છે. ચાલો, શું છે ધમની અને શું છે શીરા? જુઓ, જુઓ ધમની જે છે ને, ધમની આ શુદ્ધ રુધિરનું વહન કરે. કેવા રુધિરનું વહન કરે? શુદ્ધ રુધિર, શુદ્ધ રુધિરનું વહન કરે. શુદ્ધ રુધિર એટલે કે ઓક્સિજન યુક્ત. કેવું હોય છે? ઓક્સિજન યુક્ત રુધિર, બરોબર. શુદ્ધ રુધિર એટલે કે ઓક્સિજન યુક્ત રુધિર. આની દિવાલ છે, આની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય. કેવી હોય? જાડી અને સ્થિતિસ્થાપક. હવે અમુકના પ્રશ્ન થાય, સાહેબ કેમ જાડી અને સ્થિતિસ્થાપક? તો જુઓ, હૃદય છે ને, હૃદય એ શું કરે છે? તો કે સતત પંપ જેવું કાર્ય કરે છે. આપણે આગળ હૃદય ભણશું. તો સતત પંપ જેવું કાર્ય કરતું હોવાને કારણે એ બ્લડ એટલે કે આપણું લોહી છે ને ધક્કો આપે છે. ધક્કો આપે તો એમાં દબાણ ઉત્પન્ન થાય. તો આ જે દબાણ છે એ આ જાડી જેવી ધમની જેવી છે જાડી રુધિરવાહિની છે ને એ સહન કરી શકે, બરાબર. એટલા માટે એની દિવાલ કેવી છે? જાડી છે. અને વળી રુધિર ત્યાંથી પસાર થઈ જાય એટલે હતી એવી ને એવી મૂળ પરિસ્થિતિમાં આવી જાય, એટલે કે સ્થિતિસ્થાપક છે. એટલે આ યાદ રાખજો ધમની. પછી આની અંદર એક અપવાદ તમારે યાદ રાખવાનો. શું યાદ રાખવાનો છે ભાઈ? અપવાદ યાદ રાખવાનો છે, અપવાદ.
ચાલો, અપવાદમાં કોણ યાદ રાખતું? તો કે ફુફ્ફુસીય ધમની. હવે જો ધમની છે ને હકીકતે કેવા રુધિરનું વહન કરે? O2 યુક્ત શુદ્ધ રુધિર. તો ફુફ્ફુસીય ધમની છે ને આ કેવા રુધિરનું વહન કરે છે? તો કે આ જે છે ને અશુદ્ધ રુધિરનું વહન કરે છે. કેવા રુધિરનું વહન કરે છે? અશુદ્ધ રુધિરનું વહન કરે છે. બરોબર છે. ચાલો, આના વિશે આગળ હજી સમજીએ છીએ. એના પછી સાહેબ હું વાત કરી લઉં શીરાઓ વિશેની વાત કરી લઉં. કોની વિશે વાત કરી લઉં? શીરા. તો શીરા જે છે એ અશુદ્ધ રુધિરનું વહન કરે. કોનું વહન કરે? અશુદ્ધ રુધિર. બીજું સાહેબ તો કે આની અંદર કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય. કેવું હોય? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર. અહીંયા જુઓ કેવું હતું? ઓક્સિજન યુક્ત રુધિર હતું. અહીંયા કેવું છે? કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર, એટલે કે અશુદ્ધ રુધિર છે. પછી સાહેબ બીજી વસ્તુ શું યાદ રાખશો? તો કે આની છે દિવાલ છે ને પાતળી હોય. આની દિવાલ કેવી હોય છે? તો કે પાતળી હોય. કારણ કે અહીંયા શું થાય છે? જે રુધિર છે એ નીચેથી કઈ બાજુ લઈને જવાનું છે? ઉપર. અહીંયા કોઈ પંપ જેવું કાર્ય કરતું નથી, બરોબર? બાકી અહીંયા શું થતું હતું? હૃદય છે એ જોરથી છે શું કરે છે? દબાણ આપે છે. કોને દબાણ આપે છે? રુધિરને. તો અહીંયા છે દિવાલ જાડી હોવી જરૂરી હતી. અહીંયા એવું છે, દિવાલ કેવી છે? પાતળી. પણ હા, આની અંદર છે વાલ્વ આવેલા હોય. શું આવેલું હોય છે ભાઈ? વાલ્વ આવેલા હોય છે. આ વાલ્વ શું છે? વાલ્વ તો વાલ્વ એવી વસ્તુ છે કે દાખલા તરીકે આ તમારી ધમની છે, બરોબર? આ શીરા છે તમારી, આની વચ્ચે વાલ્વ આવેલા હોય. અહીંયા આવી રીતે આમ શું આવેલું હોય છે? તો કે વાલ્વ. કેમ? તો કે રુધિર જ્યારે નીચેથી ઉપર જાય છે, ક્યાં જાય છે રુધિર? તો કે નીચેથી આમ ઉપર જાય છે ત્યારે રુધિર પાછું ન આવે. આ રુધિર પાછું ન આવે ને એ માટે શું આવેલા હોય છે? વાલ્વ આવેલા હોય છે. એટલે યાદ રાખવાનું, આની અંદર છે વાલ્વ પણ આવેલા હોય છે. સાહેબ આની અંદર તમે અપવાદ કીધો તો અહીંયા કોઈ અપવાદ ખરો? તો હા, આની અંદર પણ એક અપવાદ યાદ રાખજો. અપવાદ આની અંદર તમારે અપવાદ યાદ રાખવાનો છે ફુફ્ફુસીય શીરા. ચાલો સાહેબ, શીરા છે અશુદ્ધ રુધિરનું વહન કરે આપણને ખબર છે, પણ જે આ ફુફ્ફુસીય શીરા છે ને આ કેવા રુધિરનું વહન કરે? શુદ્ધ રુધિરનું વહન કરે. કેવા રુધિરનું વહન કરે? શુદ્ધ રુધિરનું વહન કરે છે. બરોબર મિત્રો? તો આટલી વસ્તુ છે એ તમારે ખાસ કરીને છે યાદ રાખવાની છે, અગત્યની છે, એકદમ છે એ તમારા માટે માહિતી સભર છે. ચાલો ડન છે મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ છીએ અહીંયાથી આપણે. ચાલો હવે જો અહીંયા તમને વાત કરી છે ધમની માટેની, બ્લડ પ્રેશર માપવા માટે ધમની તપાસવામાં આવે છે. જો અહીંયા આપણે છે આવી રીતે આમ ડૉક્ટર પાસે જાઓ એટલે અહીંયા આમ જોવે, અહીંયા જોવે, શું કામ? તો કે આ ધમનીના ભાગ છે. આ શું છે? ધમની. કેમ સાહેબ એ જોવું પડે? તો એ ધબકે છે. કેમ? તો કે એમાં રુધિર પ્રેશર સાથે પસાર થાય એના કારણે શું થાય છે એ? તો કે ભાઈ એ ધબકે છે, બરોબર? તો એટલા માટે આજે આને આ છે ને આને નાડીદર કહેવાય. આને શું કહેવાય? નાડીદર. આ નાડીદર અને આપણો હૃદયનો ધબકારો આ બંને સાથે હોય, બરોબર છે સામાન્ય રીતે. તો બ્લડ પ્રેશર માપવા માટે ધમની તપાસવામાં આવે છે. આ પ્રશ્ન પૂછાઈ ગયો. બ્લડ પ્રેશર માપવા માટે શું તપાસવામાં આવે છે? તો કે ભાઈ ધમની છે એ તપાસવામાં આવે છે.
ધમનીમાં રુધિર ઓક્સિજનને લીધે ચળકતું લાલ દેખાય છે, બરોબર? રુધિર કેમ લાલ દેખાય છે? તો ઓક્સિજનને લીધે. અને બીજી વસ્તુ આપણે છે ગયા લેક્ચરોની અંદર ભણી ગયા છીએ, એ છે હિમોગ્લોબિન. યાદ કરો હિમોગ્લોબિન, બરોબર છે? આ હિમોગ્લોબિનને લીધે પણ છે રુધિર કેવું દેખાય છે આપણને? લાલ રંગનું દેખાય છે. તેમાં રુધિર ઊંચા દબાણથી છે એ વહન પામે છે, આપણે વાત કરી એમ, બરોબર? આનું દબાણ કેવું છે? ઊંચું. કેમ? તો કે આનું હૃદય છે, હૃદય છે પંપ જેવું કાર્ય કરે છે, સતત શું કરે છે? સતત ધબકતું રહે છે. એના કારણે છે રુધિર છે ઊંચા દબાણ સાથે અહીંયાથી પસાર થાય છે. ક્લિયર છે મિત્રો? તો આ વાત હતી કંઈક, તો કે ભાઈ ધમનીની વાત હતી. આ કોની વાત હતી? ધમનીની વાત હતી. ચાલો હવે જો હું તમને છે બાજુમાં શીરાની વાત કરી દઉં, બરોબર? અહીંયા જુઓ તમને આ આખું મેં વસ્તુ આપી છે અને હમણાં બાજુની સ્લાઇડમાં છે એ સમજાવું છું. ચલો હવે વાત આવે છે સાહેબ શીરાની. શીરાની આવે છે. હમણાં આપણે બ્લેન્ક સ્લાઇડ લઈને આ વસ્તુ આખી તમને સમજાવું છું. જો અશુદ્ધ લોહીનું અંગોમાંથી હૃદય તરફ વહન કરે છે. હવે જો કેવું છે, ધમની છે, ધમની એ ધમની છે એ હૃદયમાંથી છે એ બધા અંગો સુધી જાય, બધા કોષો સુધી પહોંચે. તો અહીંયા કેવું થાય છે? તો ઓક્સિજન આપી દે છે અને સામે શું લઈ લેશે? Carbon dioxide. હવે કાર્બન ડાયોક્સાઇડ કોની સાથે? તો કે શીરા બનાવશે. રુધિર કેશિકાઓ મળીને શું બનાવશે? શીરા. તો અશુદ્ધ લોહીનું અંગોમાંથી હૃદય તરફ વહન કરે છે. એટલે યાદ રાખવાનું, ધમની છે, ધમની, આ ધમની શું કરશે? તો કે હૃદયમાંથી ક્યાં જશે? હૃદયમાંથી અંગો તરફ જશે. ક્યાં જશે? હૃદયમાંથી અંગો તરફ. જ્યારે શીરા છે, શીરા, આ શીરા શું કરશે? આ શીરા છે, આ શીરા અંગોમાંથી ક્યાં જશે? રુધિર લઈને અંગોમાંથી હૃદય તરફ જશે. તો આ વસ્તુ છે એ તમારે એક પછી પાછી યાદ રાખવાની છે. ચલો, અપવાદ ફુફ્ફુસીય શીરા મેં તમને વાત કરી એમ, હકીકતે શીરા કેવા રુધિરનું વહન કરે? અશુદ્ધ, બરોબર? પણ ફુફ્ફુસીય શીરા છે એ કેવા રુધિરનું વહન કરે છે? તો કે ભાઈ શુદ્ધ રુધિરનું વહન કરે છે, બરોબર? ફુફ્ફુસીય શીરા કેવા રુધિરનું? શુદ્ધ રુધિરનું વહન કરે છે. ચલો આના વિશે જે આગળ જોઈએ છીએ, તેમાં વાલ્વ હોય છે. આ વાત મેં તમને કરી દીધી. એમાં શું આવેલા હોય છે? વાલ્વ. અને તેની દિવાલ કેવી હોય છે? તો કે પાતળી અને નાજુક, ઉપરાંત અસ્થિતિસ્થાપક હોય છે. કેવી? જો આ વસ્તુ યાદ રાખજો, અસ્થિતિસ્થાપક એટલે શું? તો કે મૂળ સ્થિતિમાં આવી જાય એવી. અસ્થિતિસ્થાપક એટલે તો કે પોતાની મૂળ સ્થિતિમાં આવતી નથી. એટલે એમાં વાલ્વ આવેલા હોય છે, વાલ્વ હોય છે, વાલ્વ. એની દિવાલ છે અસ્થિતિસ્થાપક હોય. કેવી હોય? અસ્થિતિસ્થાપક. અને કેવી હોય છે? પાતળી હોય છે. કેવી હોય છે? પાતળી હોય છે. આ યાદ રાખજો, બરોબર? ચલો, તેમાં રુધિર શાંત પ્રવાહે છે, એક ધારું વહન પામે છે. ચલો, ધમનીમાં શું થતું હતું? ધમનીમાં રુધિર છે ઊંચા દબાણે વહન પામતું હતું. કેવી રીતે વહન પામતું હતું? ઊંચા દબાણે, બરોબર? ચલો, આટલી વસ્તુ છે તમારે યાદ રાખવાની છે. ઓકે, જો હૃદય સમજતા પહેલા હું તમને એક અહીંયા વસ્તુ સમજાવી દઉં નાની અમથી. ચલો, ચલો, હવે અહીંયા વાત કરેલી રુધિરનું પરિવહન. રુધિરનું પરિવહન આ જીસીઆરટીમાં જેમ આપ્યું છે એમ જ તમને છે હું કરાવું છું, બરોબર? સાહેબ, આ ક્યાં આપ્યું છે? તો કે ધોરણ 7 છે, ધોરણ 7 ચેપ્ટર નંબર 7 છે, બરોબર છે? મનુષ્ય અને વનસ્પતિમાં વહન, આ એ છે સજીવો અને વનસ્પતિમાં વહન. ચાલો તો સાહેબ, આની અંદર અમે તમને સમજાવો શું છે એ આખું. જો દાખલા તરીકે આ તમારા ફેફસા છે, બરોબર? આવી રીતે જ આકૃતિ આપેલી છે. આ તમારા શું છે? ફેફસા છે. ઓકે સાહેબ, હાલો પછી આગળ અમારે શું કરવાનું? ધારો કે આ તમારી છે એ બે, અહીંયા એક ફુફ્ફુસીય શીરા અને અહીંયા આવશે ફુફ્ફુસીય શીરા અને આ ધમની. ચાલો પછી તો કે અહીંયા એક હૃદય આપેલું, હમણાં નામ નિદર્શન પણ કરું હો ભાઈ, આ તમને જેવી રીતે આપેલું છે ને એ જ દોરું છું, એમ જ દોરું છું. ચાલો ચલો, અહીંયા છે એક ગૂંચળા જેવી રચના આવેલી છે, આમ કરીને આમાં ગૂંચળા જેવી રચના છે આમ. ચાલો હવે હું નામ નિદર્શન કરી દઉં. શું કરી દઉં ભાઈ? નામ નિદર્શન છે કરી. આ દાખલા તરીકે તમારા ફેફસા છે. શું છે? ફેફસા. આખું આ સમજી લઈએ. આ તમારી છે ફુફ્ફુસીય શીરા, ફુફ્ફુસીય શીરા. આ છે તમારું હૃદય. આ શું છે તમારું હૃદય, બરોબર? આવું ના હોય, આપણે આગળ જોઈએ છીએ, પણ તમને જીસીઆરટીમાં આવું જ આપ્યું છે. ચાલો, આ છે તમારી ધમનીનો ભાગ. કોનો ભાગ છે? ધમની. બધા વિશે સમજી લેશું. આ જે છે એ છે રુધિર કેશિકા. શું છે? રુધિર કેશિકા. ચલો, આ જે વસ્તુ છે આ છે તમારી શીરા, આ હૃદય આવી ગયું. આ જે છે આ છે ફુફ્ફુસીય ધમની અને પાછા તમારા છે એ ફેફસા. તો હવે જો અહીંયા છે ને સૌપ્રથમ તમને ખબર હોવી જોઈએ, અહીંયા તમને સૌપ્રથમ ખબર હોવી જોઈએ કે ફેફસા જે છે, ફેફસા આ શ્વસન તંત્રનો ભાગ છે. કોનો? શ્વસન તંત્ર. ચલો આપણે આગળ શ્વસન તંત્ર ભણશો ડિટેલમાં. હવે શું થાય છે? તો કે ફેફસાની અંદર ઓક્સિજન આવે. શું આવે છે? ઓક્સિજન છે એ આવે. આ ઓક્સિજન આવે તો એની સાથે કોણ જોડાય છે સાહેબ? તો કે હિમોગ્લોબિન જોડાય. કોણ જોડાય? હિમોગ્લોબિન, બરોબર? આપણે આગળ જ જોઈ ગયા રક્તકણને એની અંદર તો હિમોગ્લોબિન જોડાય. હવે એ શું કરશે? તો કે એ જે છે આ ફેફસામાંથી જે રુધિર છે ઓક્સિજનવાળું, એટલે આ ઓક્સિજનવાળું રુધિર એટલે કેવું રુધિર થયું? શુદ્ધ રુધિર થયું ભાઈ. એ ક્યાં આવશે? તો કે ફુફ્ફુસીય શીરામાં. કઈ જગ્યાએ આવશે? ફુફ્ફુસીય શીરામાં. હવે ફુફ્ફુસીય શીરા છે, જો શીરા હકીકતે શું કરે? અશુદ્ધ રુધિરનું વહન કરે. પણ ફુફ્ફુસીય શીરા શું છે? અપવાદ છે. શું છે? અપવાદ છે.
આ અપવાદ છે કેમ? તો કે આ કેવા રુધિરનું વહન કરે છે? શુદ્ધ એટલે કે ઓટુયુક્ત રુધિરનું વહન કરે છે. કેવા રુધિરનું વહન કરે છે ભાઈ? શુદ્ધ એટલે કે ઓટુયુક્ત. જો ફેફસામાંથી સીધું ક્યાં આવે છે? ફુફ્ફુસીય શિરામાં આવે છે. ઓકે, ચાલો હવે ફુફ્ફુસીય શિરામાંથી જે છે ને એ હૃદયના આપણને ખબર છે ચાર ભાગ છે, બરોબર છે? ચાલો અહીંયા છે ઉપરના જે છે એને શું કહેવાય છે? કર્ણકો કહેવાય. શું કહેવાય? કર્ણકો. અને નીચેના જે છે એને શું કહેવાય છે ભાઈ? ક્ષેપકો કહેવાય. શું કહેવાય? ક્ષેપકો. તો હવે ફુફ્ફુસીય શિરા મારફતે જે રુધિર છે, કેવું રુધિર છે? ઓક્સિજનયુક્ત રુધિર છે. એ ક્યાં આવે છે? હૃદયમાં. અને હૃદયના કયા ભાગમાં આવે છે? જોવો તો આ છે ડાબુ કર્ણક. આ શું છે? ડાબુ કર્ણક, બરોબર? આમ ઉભા રહ્યો તમે તો આ બાજુનો જે ઉપરનો ભાગ છે એ કર્ણકો છે અને કયો ભાગ છે? ડાબો. એને શું કીધું મેં? ડાબુ કર્ણક છે. ચાલો અહીંયા ડાબા કર્ણકમાંથી ક્યાં આવે? નીચે ડાબા ક્ષેપકમાં. હવે જુઓ ત્યાંથી ક્યાં જાય છે? ત્યાંથી આવે છે ધમનીમાં. ક્યાં આવે છે? ધમનીમાં. આ ધમની વિશેની આપણે વાત કરી દીધી, તેમ છતાં થોડીક ચર્ચા કરી લઈએ. ધમની છે આ કેવા રુધિરનું વહન કરે ભાઈ? શુદ્ધ. શુદ્ધ એટલે કે ઓટોયુક્ત રુધિરનું વહન કરે. આની દિવાલ કેવી હોય છે? જાડી હોય છે. જાડી અને સ્થિતિસ્થાપક હોય. કેવી હોય? જાડી અને સ્થિતિસ્થાપક. ચાલો ડન છે. પછી છે આ ધમની છે, ધમની આની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય તો આની અંદર શું કરી શકાય છે આપણે? તો કે ભાઈ રુધિર દબાણ માપી શકાય. રુધિર દબાણ એટલે કે બ્લડ પ્રેશર છે એ આપણે માપી શકીએ છીએ. ચાલો હવે ધમનીમાં છે રુધિર આવી ગયું. ધમનીમાં રુધિર આવી ગયું તો આ શું કરશે? વિવિધ અંગો સુધી પહોંચાડશે. ક્યાં સુધી પહોંચાડશે? વિવિધ અંગો સુધી. હવે મિત્રો વિચારો તો બધા અંગો સુધી ધમની જાય તો શું એના દરેક કોષ સુધી પણ જાય? તો કે નહીં, ધમની દરેક કોષ સુધી પહોંચતી નથી. એના માટે ધમની છે નાના નાના ફાટામાં વહેંચાય છે. ક્યાં વહેંચાય છે? નાના નાના ફાટામાં. આ જે નાના નાના ફાટામાં વહેંચાય ને ભાઈ, એને આપણે કહીએ છીએ રુધિર કેશિકા. શું કહીએ છીએ? રુધિર કેશિકા. તો રુધિર કેશિકામાં છે O2 વાળું રુધિર જાય, દરેક કોષ સુધી પહોંચે, કોષને ઓક્સિજન આપી દેશે અને સામે શું લઈ લેશે? તો કે અહીંયાથી એ લઈ લેશે કાર્બન ડાયોક્સાઇડ. શું લઈ લેશે? Carbon dioxide. તો ઉપરથી જુઓ તો આ બાજુથી આ જે આખું રુધિર આવ્યું, આ કેવું હતું? શુદ્ધ રુધિર હતું ભાઈ. કેવું હતું? શુદ્ધ. કોષને આપી દીધું ઓક્સિજન, એટલે અહીંયાથી શું લઈ લીધું? તો કાર્બન ડાયોક્સાઇડ. તો અહીંથી ઉપર જે બધું જશે આ કેવું હશે? અશુદ્ધ હશે. તો કે હા સાહેબ, હાલો હવે કાર્બન ડાયોક્સાઇડ લઈ લીધા કોણે? રુધિર કેશિકા. આ એક ગૂંચળું છે, આ એક કેશિકાઓનું શું છે? ગૂંચળું છે. અહીંયાથી કાર્બન ડાયોક્સાઇડ જો આ રુધિર કેશિકામાં નાના નાના ફાટા પડ્યા ધમનીના, આવી કાર્બન ડાયોક્સાઇડ લઈ નાના નાના ફાટા ભેગા થશે, શું બનાવશે? શીરા બનાવશે. શું બનાવશે? શીરા. હવે જે આ શીરા છે ને શીરા, આની દિવાલ પાતળી હોય. કેવી હોય? પાતળી હોય, નાજુક હોય, બરોબર. આ છે અસ્થિતિસ્થાપક છે. કેવું છે? અસ્થિતિસ્થાપક.
બીજી વસ્તુ તો આની અંદરથી અશુદ્ધ રુધિરનું વહન થાય. કેવા રુધિરનું વહન થાય? અશુદ્ધ રુધિર એટલે કે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરનું વહન થાય છે, બરોબર. આની અંદર છે એ વાલ્વ આવેલા હોય છે. શું આવેલું હોય છે? વાલ્વ. જેના કારણે શું થશે? તો કે રુધિર છે ઉપર જતું હોય તો નીચે આવી જાય નહીં. આ વસ્તુ છે યાદ રાખવાની. હવે જો આ જે શીરા છે ત્યાંથી રુધિર પાછું ક્યાં આવે છે? હૃદયમાં આવે છે. ક્યાં આવે છે? હૃદય. હૃદયમાં છે. હૃદયમાંથી આવીને શું કરશે? હૃદયમાં આવી જાય છે. હૃદયમાંથી આવીને શું કરે છે? તો કે એ પાછું આવે છે ફુફ્ફુસીય ધમનીમાં આવે છે. હવે આપણને ખબર હોય છે ધમની જે છે, ખાલી ધમની, એ શુદ્ધ રુધિરનું વહન કરે છે. અહીંયા તો કેવું રુધિર છે હવે? અશુદ્ધ. તો એ છે ફુફ્ફુસીય ધમની. કેવી? ફુફ્ફુસી. આ અપવાદ છે. શું છે? અપવાદ. કેમ? તો કે આ જે છે કેવા રુધિરનું વહન કરે છે? અશુદ્ધ રુધિરનું વહન કરે છે. અશુદ્ધ રુધિરનું વહન કરે છે. આ ફુફ્ફુસીય ધમનીમાંથી પાછા આવે ફેફસામાં. ફેફસામાં કાર્બન ડાયોક્સાઇડ આપી દીધો, તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડ છે આપી દેશે અને ઓક્સિજન છે લઈ લેશે. વળી પાછું આ ચક્ર છે એ ચાલુ રહેશે. એટલે શું યાદ રાખવાનું? ઓક્સિજન લઈને ક્યાં આવે પહેલાં? તો કે ફુફ્ફુસીય શીરામાં. ફુફ્ફુસીય શીરામાંથી હૃદયમાં, હૃદયમાંથી ધમનીમાં, ધમનીમાંથી રુધિર કેશિકા દરેક કોષ સુધી જાય. ઓક્સિજન આપી દે, શું લઈ લે છે? તો કાર્બન ડાયોક્સાઇડ. હવે આ રુધિર કેશિકા ભેગી થતી થતી કાર્બન ડાયોક્સાઇડ લઈને શું બનાવી નાખે છે? શીરા. હવે શીરા છે એ ક્યાં જાય? તો શીરા અશુદ્ધ રુધિરનું વહન કરીને ક્યાં આવે છે? હૃદયમાં. હૃદયમાંથી પાછું ફુફ્ફુસીય ધમની. ફુફ્ફુસીય ધમની અને ફુફ્ફુસીય શીરા યાદ રાખજો. ફુફ્ફુસીય ધમની છે એ કાર્બન ડાયોક્સાઇડ લઈને ફેફસામાં જાય. તો આવી રીતે છે માનવ શરીરની અંદર ક્યાંક રુધિરનું છે એ પરિવહન થાય છે. તો આ વસ્તુ છે એ તમારે ખાસ કરીને છે યાદ રાખવાની છે, કારણ કે ખૂબ જ અગત્યની વસ્તુ છે તમારા માટે. ચલો, ડન છે? એટલી વસ્તુ ક્લિયર છે? બરોબર. ચલો, આ વસ્તુ જે છે તમારા માટે મોસ્ટ આઈએમપી છે, બરોબર છે. આમ જો તમને કેટલું સરસ રીતે સમજાવ્યું છે, તેમ છતાં સમજાય નહીં તો એક બે વખત વિડીયો છે રિવાઇન્ડ કરીને જોજો, મસ્ત રીતે છે એ સમજાઈ જશે. ચલો, તો આ વાત થઈ સાહેબ ધોરણ 7ની વસ્તુ છે, પણ પૂછાય ત્યારે સોતેડા ફાટ નાખે. ચાલો ઓકે, આગળ વધીએ છીએ હવે. ચાલો સાહેબ, હવે વાત આવે છે માનવ હૃદય. આપણે સાહેબ શું શું ભણી ગયા? તો કે રુધિર કોષો વિશે ભણી ગયા. ચાલો, રુધિર કોષો વિશે ભણી ગયા તો કે હા. રુધિર વાહિની વિશે ભણી ગયા તો કે હા. ધમની અને શીરા વિશે ભણી ગયા. પછી રુધિરના પરિભ્રમણ વિશે ભણી ગયા, રુધિરનું પરિભ્રમણ. ચાલો, આના વિશે ભણી ગયા તો કે હા. આ બધા વિશે છે ટૂંકમાં આપણે ભણી ગયા છીએ. હવે જે આપણે આને કહી શકાય કે જે પરિવહન તંત્રનું મુખ્ય અંગ છે. કેવું અંગ છે? મુખ્ય અંગ છે. આના વિશેની વાત કરવાની છે. ચાલો, કોની વાત છે? માનવ હૃદય. કોની વાત છે? માનવ હૃદય. ચાલો, હવે વાત કરી લઈએ સાહેબ, આ શું છે? તો જો તમને અહીંયા દેખાય છે, બરોબર છે, આ હૃદય છે તમારું.
આ છે ને મુઠ્ઠી જેટલું હોય. કેટલું હોય? મુઠ્ઠી જેટલું. તમારા આંગળી આમ વાળો ને તો મુઠ્ઠી જેટલું કદ થાય, 350 ગ્રામ જેટલું એવરેજ હોય, બરોબર છે. આનું સ્થાન ઉરસ ગુહામાં, ઉરસ ગુહા એટલે કે છાતીના ભાગમાં છે અને કઈ બાજુ? ડાબી બાજુએ, બરોબર છે. ઘણા આમ હૃદય કરે, હવે ન્યાનો હોય મામા આ બાજુ હોય, તો આ વસ્તુ છે યાદ રાખજો. તો જો આનું સ્થાન કીધું છે તમને, સ્થાન ઉરસ ગુહામાં આવેલું છે, નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ નમેલું. જો તમે આમ જુઓ, નીચેની બાજુએથી થોડુંક આ રીતે આમ વળેલું છે, બરોબર છે. આનો તમને આકાર છે એક વખત પૂછાઈ ગયો છે તો શંકુ આકાર યાદ રાખજો. કેવો આકાર યાદ રાખજો? શંકુ. તમે આઈસ્ક્રીમનો કોન ખાવ ને, જો અહીંયા હું તમને છે ને આ બતાવું, બરોબર છે. શંકુ આકાર જેવો છે. કેવો આકાર છે? શંકુ આકાર જેવો છે. કદ હાથની મુઠ્ઠી જેટલું, મેં તમને કીધું એમ. આનું કદ કેટલું છે ભાઈ? તો કે હાથની મુઠ્ઠી જેટલું છે. ઓકે, ચલો. વજન 280 થી 340 ગ્રામ જેટલું અને જન્મ સમયે 20 ગ્રામ. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. જન્મ સમયે કેટલા ગ્રામ હોય છે ભાઈ? 20 ગ્રામ હોય છે. ચાલો, ક્લિયર છે. પછી હૃદયની શરીરમાં પેસમેકર જેવું કામ કરે છે. પેસમેકર તમને ખબર છે, કૃત્રિમ રીતે છે તમે હૃદયની બાજુમાં છે પેસમેકર મુકાય એટલે હૃદય જ્યારે ધબકતું બંધ થાય ત્યારે પછી ઓટોમેટિક છે પેસમેકરના કારણે હૃદય છે એ ધબકે છે. ચાલો, તો આ વસ્તુ છે તમારી યાદ રાખવાની છે. ઓકે ઓકે, આગળ વધીએ છીએ પાછું હવે અહીંયાથી. હૃદયમાં 4 ખંડો હોય છે, 2 કર્ણકો અને 2 ક્ષેપકો. અહીંયા જો વાત કરીએ એમ કેટલા ખંડો હોય છે? કુલ 4, જેની અંદર 2 કર્ણકો હોય અને 2 ક્ષેપકો. બે શું છે? કર્ણકો છે અને બે શું છે? તો કે ભાઈ ક્ષેપકો છે. ઉપરનો ભાગ જે છે અહીંયાથી ઉપરનો ભાગ જે છે આ બે ખંડો, આને શું કહેવાય છે? તો કે ભાઈ કર્ણકો કહેવાય. શું કહેવાય? કર્ણકો. અને નીચેનો ભાગ જે છે આ બે, આને શું કહેવાય છે? ક્ષેપકો કહેવાય. શું કહેવાય? ક્ષેપકો. એટલે યાદ રાખજો, બે કર્ણક હોય અને બે ક્ષેપક હોય. કર્ણક નાના હોય છે જ્યારે ક્ષેપક મોટા. જો ઉપરના ભાગ તમે જુઓ, અહીંયા ઉપરનો ભાગ જુઓ તમે, જો ઉપરના છે તમને નાના લાગશે, જ્યારે નીચેના બે ભાગ છે કેવા છે? મોટા છે. એટલે કર્ણકો કેવા છે? નાના છે, જ્યારે ક્ષેપકો કેવા છે? મોટા છે. ચાલો, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની વચ્ચે દ્વિદલ વાલ્વ આવેલા છે. જો આ બેની વચ્ચે છે ને અહીંયા ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક, આની વચ્ચે એક વાલ્વ આવેલો છે. આ વાલ્વ કયો છે? તો કે દ્વિદલ વાલ્વ છે. કયો છે? દ્વિદલ. ચાલો, એટલે કે રુધિર જ્યારે છે એ ફુફુસીય શિરામાંથી અહીંયા આવે, પછી જ્યારે નીચે આવે છે તો કયો વાલ્વ ખુલશે? દ્વિદલ વાલ્વ આવે છે. જમણા કર્ણક અને જમણા ક્ષેપક, એટલે આ બેની વચ્ચે અહીંયા જે વાલ્વ આવેલો છે એ ત્રિદલ વાલ્વ છે. કયો છે? ત્રિદલ વાલ્વ છે, બરોબર. એટલે કે જ્યારે શીરા છે એ અહીંયા લઈને આવશે, શીરા છે એ હૃદયમાં રુધિર લઈને આવે, પછી ઉપર જાય છે. ચાલો, સમગ્ર હૃદયની દિવાલ સ્નાયુમય, કેવું છે? સ્નાયુમય પેશીઓની બનેલી છે, બરોબર. આ છે ને આ હૃદય, આ હૃદય સ્નાયુ પેશીનું બનેલું છે. કઈ પેશીનું બનેલું છે? સ્નાયુ પેશીનું બનેલું છે. ધોરણ 9ની અંદર આ વસ્તુ આવે છે, બરોબર. આ ક્યાં આવે છે સાહેબ? ધોરણ 9 ચેપ્ટર નંબર 6.
પેશીઓની અંદર સ્નાયુ પેશી છે, બરોબર છે. આમ તો હૃદય પેશી પણ આપણે આને કહીએ છીએ, હૃદય સ્નાયુ પેશી આવું પણ આપણે આને બોલીએ છીએ. એટલે આ વસ્તુ છે તમારે યાદ રાખવાની છે. ચાલો ચાલો, જો હવે આપણે જે ઓલો દોર્યું હતું ને આવી રીતે, એ આખી વસ્તુ છે. સૌથી પહેલા રુધિર ક્યાં આવશે? ઓક્સિજન ક્યાં આવશે? રુધિરમાં, સોરી ફેફસામાં. ફેફસામાંથી જે ઓક્સિજન ને એ બધું મળીને ક્યાં આવશે? ફુફ્ફુસીય શીરામાં. ફુફ્ફુસીય શીરામાંથી ક્યાં આવશે? ડાબા કર્ણકમાં. ડાબા કર્ણકમાંથી નીચે ક્યાં આવશે? ડાબા ક્ષેપકમાં. આ બે વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે ભાઈ? તો કે દ્વિદલ વાલ્વ. કયો વાલ્વ છે? દ્વિદલ વાલ્વ. હવે ડાબા ક્ષેપકમાંથી ધમનીમાં આવે, ધમનીમાંથી વિવિધ અંગો સુધી જાય, બરોબર છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. આની વાત ઓલરેડી થઈ ગઈ છે એટલે હું કરતો નથી. ચલો મિત્રો, તો આ આપણે આજે હૃદય વિશેની વાત કરી. હૃદય, બીજું શું જોયું આપણે? તો કે રુધિરનું પરિભ્રમણ, રુધિરનું વહન. બીજું શું જોયું? તો કે રુધિર વાહિની, રુધિર વાહિની, બરોબર છે. ચાલો, આની અંદર આપણે જોયું ધમની, ધમની, આનો અપવાદ અને શીરા, શીરાનું અપવાદ. તો મિત્રો અહીંયા સાફલ્ય એજ્યુકેર એકેડમી જે છે તમારા માટે ખાસ કરીને આવા વિડીયોઝ લાવતા રહેશે. ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો ચાર્જ કરવાનો નથી. તો ખાસ કરીને આ વિડીયો છે તમારા તમામ મિત્રો સુધી શેર કરી દેજો, પહોંચાડી દેજો. વિડીયો ગમતો હોય તો લાઇક કરજો અને ખૂબ બધો પ્રેમ આપજો. અને કોમેન્ટ બોક્સની અંદર જ્યારે વિડીયો પૂરો થાય તો તમને વિડીયો કેવો લાગ્યો અથવા તો તમને કેવા પ્રકારના વિડીયો જોઈએ છીએ, કઈ તૈયારી કરો છો, એમાં કયો ટોપિક જોઈએ છીએ એની પણ વાત કરજો. ખાસ કરીને સાફલ્ય એજ્યુકેર એકેડમી ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા જે પણ બાળકો છે એમના માટે ખાસ કરીને આ પ્લેટફોર્મ છે એ બધી વસ્તુ છે પૂરી પાડશે. આપણે TET 1 માટે છે ખૂબ સારો એવો બધા પ્રતિસાદ આપ્યો તો TET 1ના જે છે એ આપણે 6 લેક્ચર લીધા છે. કેટલા લેક્ચર લીધા છે? 6, બરોબર. આજે જ એમની એક્ઝામ છે, આપણે પેપર સોલ્યુશન પણ આનું કરવાનું છે. પણ હવે આવનારી બધી પરીક્ષા PSI છે, LRD constable છે, TET 2 છે, TET 2 આના માટે પણ સતત ને સતત અમે છે આવતા રહેશું, બરોબર. એટલે સાફલ્ય એજ્યુકેર એકેડમી છે એને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. આ એની યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ પણ છે. અહીંયા તમને મોટિવેશન શોર્ટ એવું બધું મળશે. આ નંબર ઉપર છે તમે સંપર્ક કરી શકો છો. આ એની ટેલિગ્રામ છે, બરોબર છે. ચાલો, તો આ વાત થઈ. બીજું ExamGuru Gujarat, ExamGuru Gujarat, આની અંદર તમને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટે છે બધી માહિતી છે મળી રહેશે. તો ખાસ કરીને સાફલ્ય એજ્યુકેર એકેડમી તમારા માટે છે, તમારે પ્રેમ આપવાનો છે, સાથ આપવાનો છે, સહકાર આપવાનો છે. આવું ડિટેલમાં કન્ટેન્ટ છે, તમે જોવો તો આ આખું ડિટેલની અંદર કન્ટેન્ટ છે એ તમારા માટે જ અમે છે એ લઈને આવ્યા છીએ. તો ખાસ કરીને બધા મિત્રો છે એ જોડાઈ જાજો, બરોબર. જે મિત્રોને જે જોડાવાનું બાકી છે એની જવાબદારી તમારી છે, જોડી દેજો, બરોબર. આમ જો સરસ મજાનું કન્ટેન્ટ ડિટેલ સમજૂતી સાથે છે, બધા પ્રકારની સમજૂતી તમને અહીંયા આપવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને કોઈ પણ પ્રકારની આપણે ફી નથી, એકદમ ફ્રી છે. કેવું છે? એકદમ ફ્રી છે. એટલે આ વસ્તુ પણ ધ્યાન રાખજો. ચલો મિત્રો, તો મળીએ છીએ આવતા નેક્સ્ટ પાર્ટમાં. હજી આપણે આનો ત્રીજો પાર્ટ આવશે રુધિરાભિસરણ તંત્રનો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તૈયારી કરો, મસ્ત રહો.